dahod વિજિલન્સની ટીમ દ્વારા શંકાસ્પદ સર્વે નંબરોમાં તપાસ માટે ઊંડા ઉતર્યા. બોગસ બિનખેતી પ્રકરણમાં રેવન્યુ ઇન્સ્પેક્ટર કમિશનર ગાંધીનગરની ટીમના દાહોદમાં ધામા. રેવન્યુ ડિપાર્ટમેન્ટની કચેરીમાં મિટિંગોનો ધમધમાટ. 17 સભ્યોની ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ. વહીવટી તંત્ર દ્વારા 179 જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કરાયા હતા. દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલો બિનખેતી પ્રકરણને રાજ્ય સરકાર દ્વારા પણ ગંભીરતાથી નોંધ લેવાઈ છે, જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્શન કમિશનરની વિજિલન્સની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા છે. જે અંતર્ગત રેવન્યુ ઇન્સ્પેક્ટર કમિશનરની વિજિલન્સ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. એક એડિશનલ કલેક્ટર, એક ડેપ્યુટી કલેક્ટર, એક મામલતદાર, પાંચ ક્લાર્ક તેમજ નવ નાયબ મામલતદાર સહિતના 17 અધિકારીઓની ટીમોએ દાહોદમાં ધામા નાખ્યા. દાહોદના વહીવટી તંત્રના અધિકારીઓ સાથે બેક ટુ બેક મિટિંગો લેવાઈ છે. તંત્ર દ્વારા નિયુક્ત કરેલ ટીમો દ્વારા જે સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર કર્યા છે, તેઓમાં નવેસરથી ડોક્યુમેન્ટ ખરાઈ કરાઈ. સાથે સાથે સ્થળ ચકાસણી માટે પણ ટીમો તમામ સર્વે નંબરોની એક પછી એક મુલાકાત લીધી. જો તંત્ર દ્વારા આ જ રીતે તપાસ કરવામાં આવે તો જિલ્લાના બીજા કેટલાક સર્વે નંબરના ગોટાળા બહાર આવી શકે તેમ છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.